હેલો મિત્રો, નમસ્કાર. વનાભાઈ વ્લોગ યુટ્યુબ ચેનલને તમારો મિત્રો સ્વાગત છે. આજ મિત્રો શાળાઓ ખુલી ગઈ છે, એટલે તે બાળકોનો આપણે નામ લખાય ને નિશાળની અંદર, તેમને આજ ભણવા માટે મોકલ્યા છે પ્રાથમિક શાળાની અંદર. પીલુડા પ્રાથમિક શાળા છે. આ મને વિડીયોની અંદર દેખાતી હતું. આ બધા રૂમો છે, બરાબર. સવારના ગણો ને હજી 6:30 જ વાગ્યા છે. અમે થોડા વહેલા આવી ગયા છે. 7 વાગે શાળા ચાલુ થઈ જાય છે. સરસ મજાની ગવર્મેન્ટ સ્કૂલ છે. બસ પાછળમાં મિત્રો તમને રૂમ દેખાય ને, આ બધા રૂમ છે. સરકારી સ્કૂલ મસ્ત બનાવેલી છે. હવે ટાઈમ થશે એટલે બાળકો આવવાનું ચાલુ થઈ જશે. અને હાલમાં જે હું ઊભો છું ને, આ છે પ્રાર્થના ખંડ બનાવેલો છે. અત્યારે અસ્મિતા, નિશાળ ખુલી છે, તમને કેવું લાગે છે?
ખૂબ સારું.
સારું લાગે? ભણવાની ઈચ્છા છે? હે?
હા.
ભણવાની ઈચ્છા છે વિશાલી તને?
હોવે.
વિશાલીનું પહેલાં ધોરણમાં નામ લખેલું છે. અને આ છે નામ તો ઈએસવી છે ને, મારે નામ નથી લખેલું અને બાલવાટિકામાં નામ લખવાનું છે. બાલવાટિકામાં 2 મહિના ઓછા પડે એટલે ના પાડેલો છે. એને ભણવાનો ખૂબ રસ છે એટલે એ પણ ભણવા આવી છે. આનું નામ છે વૈશાલી, એ પણ એને પહેલાં ધોરણમાં છે. અને આ છે અસ્મિતા, એ ચોથા ધોરણમાં છે. ભણવાનો બધાને રસ છે એટલે કાલની વાતના છોકરા બધા તૈયાર થઈ ગયા હતો કે ભણવા જવું છે ને આપણે તો પહેલે જ દિવસે અમે ભણવા આવી ગયા. અત્યારે શાળામાં બાળકો મિત્રો દેખાતા નથી, એનું કારણ એક જ છે કે ઘણા બધા લોકોને એવો વહેમ હોય છે કે શાળાની સાફ સફાઈ કરાવે ને બીજું. પણ શાળા મિત્રો સરકારી છે ને, આપણી ખુદની છે, એટલે સાફ સફાઈ કરવી એ નોર્મલ બાબતે કરવી જોઈએ. હાલમાં કોઈ બાળકો બીજા છે નહીં, અમે આવી ગયા ઘણું 6:30 ઉપર જેવું થઈ ગયું છે. 6:43 મિનિટ થઈ છે, 7:30 વાગે ચાલુ થાય.